નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. માંડવી ખાતે આજે જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા કાઢવામાં આવી હતી. આદિવાસી સમાજ દ્વારા યાત્રા કાઢીને આદિવાસી વિસ્તારમાં થયેલા જમીનનું વિસ્થાપન તેમજ સરકાર સામે જમીનના બદલામાં જમીનની માંગ તેમજ માંડવી તાલુકાના જંગલી વિસ્તારમાં આવનાર દીપડા રેસ્ક્યુ સેન્ટરનો વિરોધ કરી રેલી યોજી હતી. સુરત જિલ્લામાં જળ જંગલ જમીનના પ્રશ્નને આંદોલન આદિવાસી સમાજમાં શરૂ થયું છે, જેના ભાગરૂપે આજે સુરત જિલ્લાના માંડવી ખાતે જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા યોજવામાં આવી હતી. સુરત જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં પણ સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટનું અમલીકરણ કરીને આદિવાસીઓનું જમીનોનું સંપાદન કરાયું હતું અને સંપાદન બાદ જમીનના બદલામાં અસરગ્રસ્ત આદિવાસીઓને જમીન ફાળવવામાં આવી ન હોવાની ફરિયાદો કરી છે. માંડવી ખાતે યોજાયેલા જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા માલધા ફાટા થઈને બારડોલી લોકસભાના સાંસદનું વતન સઠવાવ ગામેથી સત્તાવાર રીતે રેલીનું પ્રસ્થાન કરાતા અનેક ચર્ચા પણ જાગી હતી. રેલીમાં આદિવાસી સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી માંડવી નગરમાં ફરીને માંડવી મામલતદાર કચેરીએ પહોંચી હતી, જ્યાં જળ જંગલ અને જમીન તેમજ આદિવાસીઓને લગતા પડતર પ્રશ્નો બાબતે આવેદન પણ જવાબદાર અધિકારીને આપવામાં આવ્યું હતું.
મારું નામ એડવોકેટ જીમ્મી પટેલ છે અને તાપી જિલ્લામાં સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું. ઘણા વર્ષોથી અમારા આદિવાસી સમાજે જંગલ જમીનને સરકારશ્રીને સોંપણી કરેલ છે. ઈસર ડેમ હોય કે ઉકાઈ ડેમ હોય કે ઘણા બધા ડેમો હોય, જેમાં જમીનો સરકારને ખુશે ખુશેથી આપેલી છે અને સરકારને વિકાસમાં ફાળો આપેલ છે. પરંતુ એ જમીનો લીધા પછી પણ આજ સુધી અમને કોઈ એવોર્ડ નથી આપવામાં આવ્યો, જમીનના બદલામાં જમીન નથી આપવામાં આવી અને એના અગેન્સ્ટમાં હાઈવે છપ્પન જેવા પ્રોજેક્ટો મૂકેલા છે, દીપડા રેસ્ક્યુના જેવા પ્રોજેક્ટો મૂકેલા છે, જેમાં હજુ પણ જમીનો સંપાદન થવાની છે. હવે વર્ષો પહેલા લીધેલી જમીનનો જ હજુ એ લોકોએ ન્યાય નથી આપ્યો અમને, તો અત્યારે જે જમીન સંપાદન થવાની તેમાં શું ન્યાય આપશે? અને ભૂતકાળમાં જે જમીન સંપાદન થયેલી છે તેમાં હાઈકોર્ટમાં જજમેન્ટ આપ્યું છે કે જમીનના બદલામાં તાત્કાલિક ધોરણે આદિવાસી સમાજને એની જમીન ફાળવીમાં આપવામાં આવે, પરંતુ એનું અમલીકરણ આજ દિન સુધી થયું નથી. એટલે આજ આજ રોજ અમે માંડવી સુધી માલદા ફાટાથી પગપાળા રેલી કરીને આ જે હાઈકોર્ટનું જજમેન્ટ છે એનું અમલીકરણ કરવા માટે તંત્રને રજૂઆત કરવા જવાના છે. સાથે સાથે જ્યાં સુધી આ અમલીકરણ ના થાય ત્યાં સુધી બીજા બધા પ્રોજેક્ટો રદ કરવામાં આવે અને આદિવાસી સમાજના જે પણ હક અધિકાર છે એને લાગુ કરવામાં આવે.
કે ભાઈ ડાયરેક્ટ જ કહી દઉં. અ, અખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ. અ, જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા યાત્રા આજરોજ અ, યોજવામાં આવી છે. યાત્રાનો સબ્જેક્ટ એક છે કે આ વિસ્તારમાં અભયારણ્યનું સર્વે ચાલી રહ્યું છે, એને રદ કરવામાં આવે, દીપડા રેસ્ક્યુ સેન્ટરને રદ કરવામાં આવે. આ સાથે સાથે આંબલી, લાખી અને ઈસર ડેમના વિસ્થાપિતોને જે નામદાર ગુજરાત હાઈકોર્ટે જમીનના બદલામાં જમીન આપવામાં આવે એવું કીધું છે, તો એમને સત્વરે જમીનના બદલામાં જમીન આપવામાં આવે. હાઈવે નંબર છપ્પનના જે પ્રોજેક્ટ છે આ વિસ્તારમાં એને રદ કરવામાં આવે. ઉકાઈના વિસ્તારના જંગલ જમીન ખેડતા ખેડૂતોના ખેતરોમાં જે વન વિભાગ દ્વારા અત્યાચાર થઈ રહ્યો છે એને બંધ કરવામાં આવે. માંડવી સુગરમાં ખેડૂતો, મજૂરો અને ટ્રાન્સપોર્ટરોના જે પૈસા આપવામાં નથી આવ્યા એને સત્વરે આપવામાં આવે અને માંડવી સુગરનું ખાનગીકરણ રદ કરવામાં આવે. આ સમગ્ર મુદ્દાઓને લઈને અમે એક જળ જંગલ જમીન સંરક્ષણ યાત્રા કાઢી છે અને આ સંરક્ષણ યાત્રા આ તમામ મુદ્દાઓના ન્યાય માટે નીકળેલી છે, એટલે તમામ વિસ્તારના લોકો આમાં ઉપસ્થિત થયા છે, જેને લઈને અમે રજૂઆત કરવા જઈ રહ્યા છે. આગામી દિવસોમાં જો આ રજૂઆત પર ધ્યાન નહીં આવશે તો અમે પગપાળા ચાલીને ગાંધીનગર જવાની પણ તૈયારી કરી રહ્યા છે, તો એ પણ કરીશું અને આ સરકાર સામે વિરોધ કરીશું. આ સમગ્ર મુદ્દાઓનો આગળ આગળ આવીશું.